P.N. Mali દ્વારા માલગઢ રામાબાપુ ગૌશાળાને નવું ટ્રેક્ટર અને ટ્રોલી અર્પણ કરાયું. તાજેતરમાં જ ડીસાના સેવાભાવી અને ગુજરાત ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રદેશ મંત્રી P.N. Mali દ્વારા આયોજિત એક ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક ડાયરામાં કલાકારોએ શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન સમાજના અગ્રણીઓ અને અનેક ભાવિક ભક્તો દ્વારા ઉદાર હાથે ફાળો આપવામાં આવ્યો હતો. આ લોક ડાયરામાં એકત્રિત થયેલા 1 કરોડ 55 લાખ જેટલા રૂપિયા જુદી જુદી ગૌશાળાઓમાં આપવામાં આવ્યા હતા, જેમાંથી માલગઢ રામાબાપુ ગૌશાળાને એક નવું ટ્રેક્ટર અને ટ્રોલી અર્પણ કરવામાં આવ્યું હતું. આ ટ્રેક્ટર અને ટ્રોલી ગૌશાળાના સંચાલનમાં અને ગૌમાતાઓની સેવામાં ખૂબ જ ઉપયોગી બનશે. ગૌશાળાના સંચાલકો દ્વારા P.N. માળીનું ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગૌશાળાના સંચાલકોએ P.N. માળી અને લોક ડાયરામાં ફાળો આપનાર તમામ દાતાઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગ ખરેખર પ્રેરણાદાયક છે. ડાયરામાં ફાળો આપનાર તમામ દાતા સમાજ અને જીવદયા પ્રેમી પોતાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આવા કાર્યક્રમોને સમાજમાં ઉર્જા ઉત્પન્ન કરે છે. આ તમામ ગૌશાળાંધ દાતાઓએ P.N. માળીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.
માલગઢ ખાતે રામાબાપુ ગૌશાળામાં જે આપણે 31 પાંચના રોજ ડાયરો કર્યો હતો, એમાં સૌ પ્રથમ આપણે અહીંયા ટ્રેક્ટર જોન્ડિયરનું અને ટોલી કે જે 14થી 15 ટન વજન ભરી શકે ગાયો માટે, તો ગૌ માતાના આશીર્વાદથી, મારા મા બાપના આશીર્વાદથી અમે ભવ્ય એક ડાયરો ઉજાયો હતો બનાસકાંઠા અને પાટણની ગૌશાળાના લાભાર્થી. ખૂબ લોકો, હજારોની સંખ્યામાં લોકો આવ્યા, ફ્રન્ટે ખૂબ આવ્યું અને અમે ગઈકાલ સુધી અને આજ સુધી 1 કરોડ ને 55 લાખ રૂપિયા બધી જ ગૌશાળામાં બનાસકાંઠા અને પાટણ અર્પણ કરી દીધા છે. જે રકમ છે જે અમને આપી દીધી છે એ અઠવાડિયા 10 સાડા 15 દાડામાં, મહિનામાં બધાને ત્યાં પહોંચી જશે, જે 1 કરોડ 55 લાખ છે. અને ગૌ માતા સદાય અમારી ઉપર આશીર્વાદ બની રહે કે આવા કાર્ય અમે સહભાગી થઈએ. અને મારું મિત્ર સર્કલ જે છે એ પણ ગુજરાતભરમાંથી જોડાયું હતું, એમનો પણ ખૂબ આભાર માનું છું અને બનાસકાંઠા અને પાટણના લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આની અંદર સર્વ જોડાયા અને સારું એવું ફંડ અમારી ગણતરી કરતાં પણ વધારે આપ્યું અને જગતમાં અંબામાં સૌની રક્ષા કરે, મારા મિત્રોની સૌનું કલ્યાણ કરે અને ફરી આવા કાર્યક્રમમાં સૌ જોડાશે એવી મને આશા છે. P.N. Mali, Deesa.